એમ નહીં, તમે માફિયાઓ સામે આ બધા લાચાર કેમ છો એટલા બધા? અને અમારી સામે ડોળા કાઢો હોય તો પહેલા આવી જાવ છો.
ફરિયાદ દાખલ કરવા.
આમ જનતા સામે ડોળા કાઢો આમ, અને માફિયા આવે તો લાચાર છો તમે બધા. એક કે કાંઈ થાય એમ નથી, એક કે ની હિંમત નથી માફિયાઓને પકડવાની.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલિયા જે રીતે ચર્ચામાં રહેતા હોય છે એ જ રીતે અત્યારે ફરી એકવાર સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બની ગયા. આ ચર્ચાનો વિષય બન્યા હોય તો ગરીબોનું રાશનને લઈને, કેમ કે વિસાવદરની અંદર મિત્રો એક મહિનાનું ગરીબનું રાશન માફિયાઓએ ખાઈ લીધું એવું ગોપાલભાઈ ઇટાલિયા કહી રહ્યા છે. કે હું તો કોઈ મારી આંખોથી જોવા નથી ગયો, પણ ગોપાલભાઈ ઇટાલિયા એવું કહી રહ્યા છે, એક મહિનાનું રાશન, કેટલા? એક મહિનાનું રાશન અનાજ માફિયાઓ ખાઈ ગયા, એમને સરકાર કેમ નથી પકડતી ભાઈ? ગોપાલભાઈ ઇટાલિયાનું એવું જ કહેવું છે, એક મહિનાનું રાશન ખાઈ ગયા, જે ઉપરથી મોદી સાહેબ જે રાશન આપે ભાઈ ગરીબોને, કે ગરીબોનું સારું થાય, ઉપરથી પૂરતો વિકાસ થાય ભાઈ, એવું હોય 100% કહું, ઉપરથી પૂરેપૂરો વિકાસ થાય ભાઈ, પણ નીચેની જે પલટી છે ભાઈ એ બાજી મારી નાખે અને કોઈક તો ખાલી દેખાવા કરે, એ આપણે બધાય જાણીએ છીએ બહુ સારી રીતે ભાઈ. હવે અત્યારે વાત કરવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલિયા કે જેમનો અત્યારે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયો મેં તમને આગળ બતાવ્યો પણ છે ભાઈ. એ વિડીયોની અંદર ગોપાલભાઈ ઇટાલિયા એવું કહી રહ્યા છે કે એક મહિનાનું ગરીબનું રાશન અનાજ માફિયાઓ ખાઈ ગયા. જો અનાજ માફિયાઓ એક મહિનાનું રાશન ખાઈ ગયા હોય તો સરકાર સાહેબ એમને શા માટે નથી પકડતી? અને જો ગોપાલભાઈ ઇટાલિયા ખોટું બોલતા હોય તો સરકાર એમને શા માટે નથી પકડતી? ખોટું બોલતા હોય તો એને પકડીને લઈ જાય ને ભાઈ જેલમાં, એમને શા માટે નથી લઈ જઈ શકતા? અને વાત બીજી રહી ભાઈ કે ગોપાલભાઈ ઇટાલિયા એવું કહી રહ્યા છે કે સાહેબ પૂરતા પ્રમાણમાં જથ્થો આવે છે ભાઈ અનાજનો, કેટલો? પૂરતા પ્રમાણમાં, પણ ગરીબોને મળતો નથી ભાઈ. અત્યારે સોશિયલ મીડિયામાં ગોપાલભાઈ ઇટાલિયાનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હવે તમે શું કહેશો દર્શક મિત્રો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. બાકી આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. મને જે વિડીયો સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે મળ્યો એ મેં તમને બતાવ્યો છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.